મેડકાર્ટ ફાર્મસી દ્વારા સામાજિક પહેલના ભાગરૂપે અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ઓઆરએસનું વિતરણ કરવામાં આવ્યું. સમગ્ર અમદાવાદમાં પંદર હજાર જેટલા ટેટ્રાપેકનું વિતરણ. મેડકાર્ટ ફાર્મસી પ્રાઇવેટ લિમિટેડ એ ભારતની જેનેરિક દવાઓની અગ્રગણ્ય ચેઇન ફાર્મસી સ્ટોર છે. મેડકાર્ટ ફાર્મસી પ્રાઇવેટ લિમિટેડના એકસો પાંચથી વધારે સ્ટોર્સ કાર્યરત છે. મેડકાર્ટ ફાર્મસી પ્રાઇવેટ લિમિટેડનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોનો દવાની પાછળ થતા ખર્ચને પંચ્યાસી ટકા સુધી ઘટાડો કરી આપવાનો છે. ભારતમાં સામાન્ય નાગરિકને પોસાય તેવી ગુણવત્તાસભર અને સારી કંપનીની દવાઓ પહોંચાડવા માટેનું અમારું મિશન મેડકાર્ટે બે હજાર ચૌદના વર્ષમાં અમદાવાદ ખાતે એક સ્ટોરમાંથી ચાલુ કર્યું હતું અને તાજેતરમાં આઠ શહેર અને બે રાજ્યો સુધી પોતાની હાજરી વિસ્તારી છે. મેડકાર્ટ દ્વારા સામાજિક પહેલના ભાગરૂપે ઓઆરએસ ટેટ્રાપેકનું વિતરણ આશરે પંદર હજાર નંગ અમદાવાદ police, Ahmedabad municipal corporation, Lok Sabha election duty team તેમજ બપોરના સમયે ગરમીમાં પસાર થતા નાગરિકોને કરવામાં આવ્યું હતું. મેડકાર્ટ ફાર્મસીના ફાઉન્ડર અંકુર અગ્રવાલ, પાર્થિવ શાહ, પરાશરન ચારીએ જણાવ્યું હતું કે અમે હંમેશાથી જરૂરિયાતમંદ લોકોની સેવામાં અગ્રેસર રહ્યા છે. હાલની ગરમીને ધ્યાનમાં રાખીને અમે ઓઆરએસનું અમદાવાદમાં વિતરણ કર્યું છે.
આજરોજ અ, ઉનાળાની અંદર જે ગરમીમાં ટ્રાફિક પોલીસ કામ કરી રહી છે અને આ હીટ વેવની અંદર એ લોકો કાર્યરત છે, અ, તો હીટ એન્ડ બીટ અંતર્ગત મેડકાર્ટ દ્વારા આજે ટ્રાફિક કર્મચારીઓને ઓઆરએસનું વિતરણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અમદાવાદ ટ્રાફિક પોલીસ અને અમદાવાદ શહેર પોલીસ તરફથી વી હાર્ટલી welcome ધેમ અને અ, અમે એપ્રિશિએટ કરીએ છીએ એમની ટ્રાફિક પોલીસ સાથેની જે કન્સર્ન છે એમને, અને આગળ પણ અ, આ લોકો ટ્રાફિક પોલીસને આ જ રીતે હેલ્પફુલ થતા રહે અને એમના આપેલા ઓઆરએસથી તમામ ટ્રાફિક પોલીસની હેલ્થ જે છે એ સચવાયેલી રહે એવી અ, આશા રાખું છું. અને once again we thank Medkart for their valuable effort.
Company દ્વારા અમદાવાદ શહેરમાં ઉનાળાની ઋતુમાં અંદાજિત બસો ચુમ્મોતેર જેટલા પોઈન્ટ ઉપર જે અ, ટ્રાફિકના પોલીસ જવાનો અને ટીઆરપી જવાનો ફરજ બજાવી રહ્યા છે, તેઓને ડિહાઇડ્રેશનથી બચવા માટે અ, તેઓ દ્વારા લિક્વિડ ફોર્મમાં ઓઆરએસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે અને સમગ્ર મે માસ દરમિયાન અ, આ ઓઆરએસનું વિતરણ કરવામાં આવશે.
Parthiv Shah, Director, Medkart Pharmacy Private Limited. So આજે અમે લોકોએ ટ્રાફિક પોલીસ જવાનોને એસજી વન ટ્રાફિક જે આખું લાઇન છે ત્યાં દરેકને ઓઆરએસનું વિતરણ કર્યું છે કે જે રેડી ટુ યુઝ ઓઆરએસ વપરાય છે, કે જેના કારણે ટ્રાફિક જવાનોને ગરમીના લીધે જ્યારે ઓરલ ડિહાઇડ્રેશન થતું હોય છે એનાથી એ બચાવે છે અને એમને પૂરતી ક્ષમતા આપે છે કે એમને કોઈ જાતની લૂ ના લાગે કે એમને કોઈ અંદર પ્રોબ્લેમ ના આવે. સો અમે લોકો આ એક્ટિવિટી છેલ્લા ત્રણ મે બે હજાર ચોવીસથી કરી રહ્યા છે અને હજી નેક્સ્ટ વીક સુધી અમારી આ એક્ટિવિટીનું પ્લાનિંગ છે કે જેની અંદર અમે લોકો આઠથી દસ હજાર O R S Ahmedabad Municipal Corporation, Ahmedabad traffic police જવાનો તેમજ અમદાવાદના જેટલા પોલીસ સ્ટેશન છે ત્યાં અમે લોકો આ વિતરણ કરવાનું અમારો આગળનો પ્લાન છે.
આજે કેટલા ઓઆરએસ વિતરણ કર્યા?
આજે અમારા ટોટલ સાડા ચારસોથી પાંચસો નંગ ઓઆરએસનો વિતરણનો પ્લાન છે. આ રીતે અમે દરરોજ પાંચસો પાંચસો, સાતસો સાતસો ઓઆરએસનું વિતરણ કરીશું.